પ્રજા વિનાનું જીવન શું કામનું? પુત્ર વિનાનું જીવન શું કામનું? ગમે તેટલી સંપત્તિ હોય પણ સંસારમાં જો સંતાન સુખ ન હોય તો જીવન શું કામનું? મહારાજ, મારા ઘરમાં સંતાન નથી અને હું તો એટલો અભાગ્યો જીવાત્મા છું કે મારા આંગણામાં કોઈ ઝાડ લગાવો અને ફળ નથી આવતા. અને મારા આંગણામાં ગૌ માતાને બાંધું છું તો ગૌ માતા પણ એ પણ વાંધણી રહે છે. આટલો તો અભાગ્યો જીવ છું મહારાજ, આના કરતા તો મૃત્યુ વાલું કરી લઉં. સંતે બાવડું પકડ્યું તો બોલે નહીં, મરવા ના દઉં, હું ન મરવા દઉં. કેમ? સંત જયારે બાવડું પકડે ને ત્યારે જીવાત્માનો ઉદ્ધાર કરી મૂકે છે, એનો બેડો પાર કરી મૂકે. અને સંત કોને કહેવાય? જેને મરવા ન દે. તો ભાગવતની કથા છે. વર્ષો પહેલા એક ઘટના ઘટેલી આ ભારતની ભૂમિમાં, એમાં ગુજરાતની ભૂમિમાં, ગુજરાતમાં સૌરાષ્ટ્રની ભૂમિમાં. બાળપણથી જેને ભગવાનનું ભજન કર્યું, પિતાજી ધમણ ધંબાનું કામ કરતા હતા, ઓજાર બનાવવાનું કામ કરતા હતા. ધમણમાં લાકડું નાખવા જતા લાકડામાં ઉધઈ જોઈ અને અંતરનો આત્મા જાગી ગયો કે પાપી પેટના માટે આવા પાપ કરવા પડે? જાણતા કજાણતા કોઈ જીવાત્માની હત્યા થાય. અંતરનો આત્મા જાગી ગયો અને બાળા વેશે ભક્તિ કરે, રહે જગત સે ઉદાસ, તીર્થ વ્રત ઉનકી આસ કરે, કબ આવે હરિ કો દાસ. બાળપણથી જેને લગ્ની લાગી ગઈ હરિની અને ગોવિંદ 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 ભજન કરે છે. અમરેલીના ગામની બહાર એ પોતાની કુટિયા બનાવીને ભજન કરે. કુટિયાની સામે કૂવો, સવારના પોરમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી અને ભજનમાં બેસી જાય માળા જપવા માટે. ભજન ભજન ભજન. એ સંતનું નામ છે સંત મૂળદાસ. એક વારની ઘટના, યુવાન અવસ્થા થઈ છે, સ્નાન સંધ્યા કરી અને કુવાને એમ કહેવાય કે દૂર જઈને પોતે પોતાની કુટિયાની બહાર બેઠા બેઠા ગોવિંદ ગોવિંદ ભજન કરે છે. અને પ્રભાતના પોરમાં ભજન કરતા કરતા એની નજર પડી તો કુવાને કાંઠે એક યુવાન દીકરી આંટા મારી રહી છે. સંતની નજર પડી કે સવારના પોરમાં, પ્રભાતના પોરમાં અહીંયા કોઈ આવતું નથી, આ કોણ છે? પણ દીકરીના મનમાં એમ કે આ જીવન જોવું એના કરતા કુવામાં પ્રાણની આહુતિ આપી દઉં. પણ સંત છે ને ઓળખી જાય હો, સંત ઓળખી જાય.
એક હાથમાં માળા હતી, ગોવિંદ ગોવિંદનું ભજન કરતા કરતા ઊભા થયા. એ દીકરી જ્યાં કૂવામાં પડવા જાય એની પેલાનું બાવડું ઝાલી લીધું કે બેટા આ શું કરે છે? અને યુવાન થઈ અને આવો મરવાનો વિચાર. બોલે બાપુ ન મરું તો કરું શું? કેમ? મારા પેટમાં પાપ છે, જો હું ન મરું તો કાલ જગત મને મારી નાખે, જગત જીવવા ન દે. પધારો પધારો. વાહ. આપણી વચ્ચે પરમ શ્રદ્ધેય પરમ ભાગવત પરમ પૂજ્ય મહંત શ્રી ભગવત ગિરિજી મહારાજ અહીંયા પધાર્યા છે. એકવાર તાલીઓથી આપણે સ્વાગત કરી લઈએ પૂજ્ય મહારાજજીનું. જય ગિરનારી, જય હો, જય ગિરનારી. બાપુ જગત જીવવા નહીં દે, મારા પેટમાં પાપ છે. બેટા એક કામ કર ને, શું કે તારા પેટમાં પાપ છે ને એના બાપનું નામ લઈ લે તું તો તું બચી જઈશ. બોલે બાપુ જગતથી બચી જઈશ, પણ મારા પેટમાં જેનો પાપ છે ને એનો બાપ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, જો એનું નામ લઈશ તો એ મને જીવવા નહીં દે, મારું તો બંને બાજુ મૃત્યુ છે. અને માન કે કદાચ તું એના બાપનું નામ લે તો બચી જાય. બોલે હા જગતથી બચી જાઉં, પણ એ મને છોડે નહીં. બોલે એના બાપનું નામ લે તો તું બચી જાય? બોલે હા બચી જાઉં. સાહેબ એ સંતે દીકરીનું બાવડું પકડ્યું હતું ને, એ દીકરીને કહ્યું બેટા જગતમાં જઈને કહેજે કે મારા પેટમાં પાપ છે ને એનો બાપ મૂળદાસ છે, જા તારો જીવ બચતો હોય તો. પગે પડી ગઈ દીકરી. હો બાપુ શું કયો છો આપ? આ જગત જે તમને સવારના પોરમાં આવી અને સીતારામ કરે છે, પગે લાગે છે, એ જગત તમને છોડશે નહીં, તમને મૂકશે નહીં. બેટા જગતની ચિંતા કરીને સાધુતા નથી લીધી. જગતને જોઈ અને આ નથી પહેર્યું, આ બાનું પહેર્યું છે ને ગુરુની કૃપાથી પહેર્યું છે. જગતની કોઈ ચિંતા નથી, જગતની ચિંતા છોડ, તારો પ્રાણ બચતો હોય તો જગતને જઈને સંભળાવી દે, મને કોઈ ચિંતા નથી, જગતને જે કરવું હોય તે કરી લે. અને રડતા એમ કહેવાય કે દીકરી સવારના પોરમાં અમરેલી બજારમાં જઈ અને એને જાહેર કર્યું કે તમે જેને સાધુ કહો છો, તમે જેને સંત કહો છો એ સંત નથી, અમારા પેટમાં પાપ છે, એનો બાપ મૂળદાસ છે. અને જગતને સાહેબ આટલું જોઈતું જ તું.
જે ખબર પડી જગતને તો જે લોકો પગે લાગવા આવતા હતા, જે સીતારામ કરવા આવતા હતા, જે જય શ્રી કૃષ્ણ કરવા આવતા, એ જ લોકો હાથમાં પથરા લઈ અને જે ફૂલ લઈને પગે માળા પહેરાવા આવતા, એ જ લોકો પથરા મારવા માટે આવે, એના જ લોકો ગાળો બોલવા લાગ્યા. સંતને તો ખબર હતી કે આ જગત છે. સંતને તો વિશ્વાસ હતો જગત કોઈને છોડે નહીં. પણ એટલું જ નહીં, આ જગત પણ સંતને પીડવામાં કઈ બાકી નથી રાખતું સાહેબ. ગાળો બોલી માર માર્યો એટલે જ અટક્યા નહીં, ખાસડાનો હાર પહેરાવ્યો, જોડાનો હાર પહેરાવ્યો. અને એમ કહેવાય છે, ઇતિહાસ એમ કે છે કે ગધેડા ઉપર ઉલટા મુખ બેહાડી અને એમની આજે આખી અમરેલીની બજારમાં એમ કહેવાય કે સરઘસ કાઢ્યો છે. પણ જોજો સાહેબ, સંત મૂળદાસના મનમાં લેશ માત્ર પણ દુઃખ નથી, કારણ કે જગતના સ્વભાવને ઓળખે છે, પણ ખુદ તો જાણે છે કે હું નિર્દોષ છું. આ તો જગત છે, જગતને ક્યાં ખબર છે, કઈ વાંધો નહીં, એને ક્યાં ફરક પડતો હતો? કારણ કે હરિના ભક્તો છે ને એ નિજ આનંદમાં રહેતા હોય છે. જેવો સમય જાય બીજી રાખે રામ તાહી બીજી રહ્યો. આશ્રમે આવ્યા, મનમાં એમ થયું કે લાવને ભાઈ ભજન કરતા કરતા દ્વારિકાના દર્શન, ઠાકોરજીના દર્શન કરી આવું. દ્વારકાની યાત્રાએ નીકળ્યા. ગોવિંદ ગોવિંદ ભજન ચાલુ છે. જામનગરનો રાજા જામ સાહેબ એમના શિષ્ય હતા. એમને થયું કે લાવો રાજાને મળતો જાઉં. પણ અહીંયા બન્યું એવું કે મૂળદાસ આવે એની પહેલા તો એમની વાત રાજા પાસે પહોંચી ગયેલી. એટલે રાજાએ મૂળદાસની કંઠી તોડી અને બીજાની કંઠી પહેરી લીધી. જેવા મૂળદાસ નગરમાં પ્રવેશ કરવા જાય એટલે કહ્યું કે મહારાજ ક્યાં જાઓ છો? જામ સાહેબ એને મળવા. મળવાની કોઈ હવે જરૂર નથી. કેમ કે મૂળદાસે તો બીજા ગુરુ ધારણ કરી લીધા છે, બીજાની કંઠી પહેરી લીધી છે. અને મૂળદાસને થયું કે જગત તો અજ્ઞાની હોય ઠીક છે, પણ જગતને પાળવા વાળો રાજા પણ અજ્ઞાની. જગત અજ્ઞાની રહી ચાલે, પણ રાજા અજ્ઞાની રહેવો જોઈએ નહીં.
એની તો આંખ ખુલવી જ જોઈએ. બોલે મારે એક વાર મળવું છે. પણ એ તો સત્સંગમાં બેઠા છે. ભલે સત્સંગમાં બેઠા, તમે કહો કે મૂળદાસ તમને મળવા માંગે, મહારાજ તમને ખબર છે કે તમે જ્યારે જ્યારે અહીંયા નગરમાં આવો ત્યારે તમારા સામયે થતા, આજ કોઈ મળવા માટે નથી આવ્યું, તમે સમજી જાઓ. બોલે મારે માન સન્માનની કોઈ પડી નથી, કોઈ માન આપે કોઈ સન્માન આપે એના તમારે કોઈ મતલબ નથી, પણ તમે ખાલી જાણ કરો કે મારે મળવું છે, એક વાર મારે મળવું છે. જામ સાહેબને થયું ભાઈ મળવામાં શું વાંધો, લાવો ને મળી લઈએ. સભામાં આવ્યા, આસન આપ્યું બેસવા માટે, બેસવું નથી. પણ મેં સાંભળ્યું છે તે કંઠી બીજી ધારણ કરી. બોલે હા, મારી બાજુમાં બેઠા ને અમારા ગુરુ છે, એમણે જે મંત્ર આપ્યો છે એવો મંત્ર મને ક્યાંય મળ્યો નથી. એમ પણ આ તો સાહેબ સંત કોને કહેવાય? ભૂત ભવિષ્યને જાણતા હોય કે અહીંયા શું થવાનું છે. જોડીમાં જ મરેલી બિલાડી લઈને આવ્યા હતા, મૂકી દીધી એની આગળ કે આ મંત્રથી આ બિલાડીને સજીવન કરો તો હું માનું કે મંત્ર શક્તિ છે તમારામાં. ત્યાં તો નવા ગુરુ બોલ્યા કે આ તો બધી ખોટી વાતો, કે મંત્રથી એમ કે સજીવન થાય નહીં. અને રાજા આ તો ઢોંગી છે, તને ખબર છે, આવું કઈ હોય, આ ધુતારો છે એવું કીધું. ત્યારે મૂળદાસે કીધું મારા ધ્યાન રાખજો, ભારતના સંતને તમે ઢોંગી ના કહો, ભારતના સંતને તમે ધુતારો ન કહી શકો. યા તો તમે સજીવન કરો યા તો હું સજીવન કરું. બોલે સજીવન થાય નહીં, પડકાર ફેંક્યો તો કરો સજીવન. અને મૂળદાસે ઠાકોરજીનો જે કમંડળ ને કમંડળમાં ઠાકોરજીનું પૂજાનું જળ હાથમાં લઈને સંકલ્પ કર્યો, હે મારા નાથ, હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર, મારા હાથમાં જળ છે તારું, અને સંકલ્પ કરું છું કે મારા જીવનમાં કોઈ બેન દીકરી ઉપર મારી કોઈ દ્રષ્ટિ ન પડી હોય તો મારા જીવનનો 5 વર્ષનો આયુષ્ય હું બિલાડીને આપી દઉં છું. મારી લાજ તારા હાથમાં મારા કાળિયા ઠાકર છે. અને પોતાનું આયુષ્ય આપી દીધું. અને એ પાણીની અંજલી જ્યાં છાંટી ત્યાં તો બિલાડી સજીવન થઈને સભામાંથી નીકળી ગઈ. જામ સાહેબે ઓલા નવા ગુરુની કંઠી તોડી નાખી. માફ કરો મહારાજ, મને માફ કરો, હું ઓળખી ન શક્યો, મને ક્ષમા કરો. કંઠી બાંધો. એમ કંઠી ન મળે ભાઈ, એમ કંઠી ન મળે. મૂળદાસ ત્યાંથી નીકળી ગયા. નીકળી ગયા જેટલું નહીં, દ્વારકાનાથના દર્શન કરીને એમ કહેવાય કે પોતાના ધામે પરત પાછા આવ્યા. અને આખી જિંદગી જેણે ભજન કર્યું.